જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર એસઓજીની ટીમે ipl મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમોને આઈડી આપનાર મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો. વડોદરા શહેરને નશામુક્તની સાથોસાથ હાલમાં ચાલી રહેલ ipl cricket league તથા ઓનલાઈન ગેમિંગની પ્રવૃત્તિઓ પર વોચ તપાસ રાખી આવા ગેરકાયદેસર ચાલતા ઓનલાઈન જુગારના કેસો શોધી કાઢી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ipl cricket મેચ પર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમોને આઈડી આપનાર મુખ્ય સૂત્રધારને કારેલીબાગ વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન રોશન રહેમત અલી સૈયદ નામક આરોપીની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા 5,000નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.